નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel Educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે આપણે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ શરૂ થનાર પૂરક મૂલ્યાંકન બેનું આપણે પેપર સોલ્યુશન કરવાના છીએ. પૂરક મૂલ્યાંકન બે, સંસ્કૃત ધોરણ આઠ. પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર સંસ્કૃતમાં લખો. અહીં છ માર્ક્સના આવશે અને ત્રણ પ્રશ્નો પૂછાશે. જીવને ખેલસ્ય કિમ સ્થાનમ અસ્તિ? તો જવાબ આવશે જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ. બીજું છે ચાણક્યસ્ય ગૃહે કે પ્રવિશંતિ? તો જવાબ આવશે ચાણક્યસ્ય ગૃહે ત્રય ચોરાઃ પ્રવિશંતિ. ત્રીજો પ્રશ્ન છે ચંદ્રગુપ્ત ચાણક્યાય કાલ વિષયે કિમ કથયતિ? તો જવાબ છે ચંદ્રગુપ્ત ચાણક્યાય શીતકાલ અસ્તિ ઇતિ કથયતિ. પ્રશ્ન એકનો બ છે નીચે આપેલા શ્લોકોનો માતૃભાષામાં અનુવાદ કરો, એટલે કે જે શ્લોક આપ્યો હોય એનું આપણે ગુજરાતી કરવાનું રહેશે. એના ચાર ગુણ છે, બે શ્લોક પૂછાશે. અહીં શ્લોક આપ્યો છે એનું નીચે ગુજરાતી કરેલું છે, એ પ્રમાણે તમારે તૈયાર કરીને પરીક્ષામાં લખવાનું રહેશે. પ્રશ્ન બે અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એ છ માર્ક્સના હશે અને છ વિકલ્પો પૂછાશે. પહેલું છે એક ચક્ષુ કહ અસ્તિ? તો જવાબ આવશે એ. બીજું છે રથસ્ય સારથી કુત્ર તિષ્ઠતિ? જવાબ આવશે સી. ત્રીજો વિકલ્પ છે ચાણક્ય ચંદ્રગુપ્તસ્ય કહ આસીત? જવાબ આવશે ડી. ચોથું ખેલ મહોત્સવે કે પ્રસન્ના સંતિ? જવાબ આવશે સી. પાંચમો વિકલ્પ છે પ્રભાતે મધુપઃ કીદૃશઃ ભવતિ? જવાબ આવશે એ. છઠ્ઠો વિકલ્પ છે પ્રભાતકાલે કિમ વિકસતિ? જવાબ આવશે સી. પ્રશ્ન બેનો બ, નીચે આપેલા શ્લોક પૂર્ણ કરો. એ ચાર માર્ક્સના અને બે શ્લોકો પૂછાશે. શ્લોક આપણને જ્યાંથી શરૂ થતો હોય જ્યાં પૂરો થતો હોય એટલે આપણે આખો શ્લોક અહીંયા સંસ્કૃતમાં લખવાનો રહેશે. એનો જવાબ તમને આપેલો છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન ત્રણ અ, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. એ ચાર માર્ક માર્ક્સના છે અને ચાર વાક્યો પૂછાશે. આપણે ગુજરાતીમાં વાક્ય આપ્યું હોય એનું આપણે સંસ્કૃત કરવાનું રહેશે. અહીં જો વાક્ય આપે છે ગુજરાતીમાં, સામે સંસ્કૃત પણ કરીને બતાવેલું છે, આ પ્રમાણે તૈયાર કરવું. પ્રશ્ન ત્રણ બ, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. એ ચાર માર્ક્સના અને ચાર શબ્દો પૂછાશે. કૌંસમાં જવાબ આપ્યો હોય આપણે એનો સાચો જવાબ અહીંયા લખવાનો છે. પહેલો છે સમીર, તો આવશે અનિલ. બીજું છે ચંદ્ર, તો જવાબ આવશે સુધાકર. ત્રીજું ગાવ, તો ધેનવ. ચોથું સૂર્ય, તો દિવાકર. પ્રશ્ન ત્રણનો ક આવશે સંધિ જોડો. અહીં બે માર્ક્સના પૂછાશે અને બે શબ્દો આપેલા છે. પુનઃ વત્તા અનુનીતા, તો પુનર્નુનીતા. બીજું છે કાકઃ વત્તા અયમ, તો કાકયમ.
પ્રશ્ન ચાર અ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એ ચાર માર્ક્સના અને ચાર ખાલી જગ્યા પૂછાશે. તો પહેલી ખાલી જગ્યા છે બાલકા પ્રયત્નપૂર્વકમ ખાલી જગ્યા ધાવંતી, તો જવાબ આવશે શીઘ્રતયા. બીજું છે અહમ કંબલાન મમ ગૃહમ ખાલી જગ્યા, તો આવશે નયામી. ત્રીજું છે ભવ ભવ માં કુરુ ખાલી જગ્યા, તો કાર્યવિહીન. ચોથું છે ચતુર્મુખ ખાલી જગ્યા અસ્તિ, જવાબ આવશે બ્રહ્મા. કૌંસમાંથી સાચો જવાબ આપણે ખાલી જગ્યામાં લખવાનો રહેશે. પ્રશ્ન ચારનો બ, નીચેના ધાતુના રૂપો ઓળખાવો. પહેલું છે ક્ષિપતિ, તેનો જવાબ આપેલો છે. બીજું પૃચ્છામ, તેનો પણ અહીંયા જવાબ આપેલો છે. એ બે માર્ક્સના છે. પ્રશ્ન ચાર ક, નીચે આપેલા શબ્દોના અર્થ વિકલ્પમાંથી આપો. એ ચાર માર્ક્સના અને ચાર શબ્દો પૂછાશે. પહેલું છે શીઘ્રતા, એનો જવાબ છે ઝડપથી. બીજું છે બિલમ, તો જવાબ આવશે દર. ત્રીજું છે શૈત્યમ, જવાબ આવશે ઠંડી, ટાઢ. ચોથું છે ક્રીડક, જવાબ આવશે ખેલાડી. મિત્રો, આ પેપર તમારી પ્રેક્ટિસ માટે છે. આમાંથી તમારે પરીક્ષાની પ્રેક્ટિસ તૈયારી કરવી અને પરીક્ષામાં સારા માર્ક્સે પાસ થવું. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.